નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે ખાસ અતિ ઉપયોગી એવું દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી માં પ્રશ્ન ક્રમાંક 9, જેમાં સમરી રાઇટિંગ જે છે આજે આપણે સોલ્વ કરવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11માં આઠમા પ્રશ્ન સુધી જે છે સોલ્યુશન મેળવી લીધું છે અને આ વિડીયોઝ નથી જોયા, ચિંતા શું કામ કરો છો? એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા માટે આપેલી છે. બીજી એક ખાસ વાત, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે એનો ઓર્ડર કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અમે તત્પર છીએ. આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીનું તમામે તમામ કન્ટેન્ટ, પછી ટેક્સ્ટ બુક હોય, કોમ્પ્રિહેન્શન હોય, વોકેબ્યુલરી હોય, ગ્રામર હોય, સ્પોકન હોય, રાઇટિંગ સેક્શન હોય, બધી જ વસ્તુ તમારા માટે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, એક નાનકડું એવું કામ ખાલી તમારે કરવાનું છે. આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે. અને તમને તમારા માટે વિદ્યાર્થી મિત્રો અવનવા કેટલાય બધા ડિઝાઇન કરેલા કોર્સિસ તૈયાર છે. જી હા, અવનવા કોર્સિસ તૈયાર છે કે જેની લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ચલો શરૂઆત કરીએ પ્રશ્ન ક્રમાંક 9ની. કહે છે, "Read the passage and write its summary." કે આ પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે તેની સમરાઇઝેશન કરો, તેનું સંક્ષેપીકરણ કરો અને સંક્ષેપીકરણની સાથે સાથે એક સરસ મજાનું ટાઇટલ પણ વિદ્યાર્થી મિત્રો આપવાનું હોય છે. તો આપણે જે પહેલો ક્વેશ્ચન છે, પહેલો પેરેગ્રાફ છે, એનું સમરાઇઝેશન તમારા માટે તૈયાર છે. ટાઇટલ આવશે The Restless Pursuit of Land. લખીશું આપણે, Pahom determined to claim as much land possible started his journey from the Bastar Chief's Camp, marking the land at intervals with his speed. Eager to cover more ground, he pushed himself to run despite of hunger, thirst and exhaustion. As the day progressed and the sun began to set, he realized that he had ventured far and worried whether he could return to the starting point in time. Summoning his remaining strength, he ran with urgency, driven by his goal. Okay, તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે એક તૃતીયાંશ ભાગમાં સરસ મજાનું સમરી જે છે આ રીતે આપણે લખી નાખ્યું છે. ચાલો આગળ વધીએ. બીજો પેરેગ્રાફ પણ આપણને આપ્યો છે, જેનું જે છે આપણે સમરાઇઝેશન આ રીતે કરીશું. હેડિંગ આપીશું અ પ્લી ફોર વિઝડમ.
લખીશું આપણે, As the whole excitement peaked, Yudhishthira sat silently in anger after losing his jewels. Vidur unable to bear the sight, આ દ્રશ્ય એનાથી સહન ન થઈ શક્યું, approached King Dhritarashtra, who pleased with Duryodhana's victory. Vidur જે છે એ ધૃતરાષ્ટ્ર પાસે જાય છે કે જે દુર્યોધનની જીતથી ખુશ થઈ ચૂક્યા છે. Ignore its destructive implications. Ignore કરી નાખે છે આ વાતને. Vidura warned him about Duryodhan's greed and urged reconciliation with the Pandavas, empathizing their strength to protect the house of Bharat and counting against provoking their warmth. Okay, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા ખાસ વાત, ધોરણ 12 ના વિદ્યાર્થીઓ માટે અતિશય મહત્વની વાત છે. સર, અમે તો હજી 11માં છે, પણ તમે હાલમાં 11મા ધોરણમાં છો, દ્વિતીય પરીક્ષાની તૈયારી કરો છો ને હમણાં વાર્ષિક પરીક્ષા પણ આવી જશે અને 12મું ધોરણ વિદ્યાર્થી મિત્રો તરત શરૂ થઈ જશે. જી હા, 12મા ધોરણના વિદ્યાર્થીઓ એટલે કે તમારી જ વાત કરું છું, આવતા વર્ષના 12મા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ વાત અતિશય મહત્વની છે. કારણ કે પહેલું તો સ્કૂલિંગનું છેલ્લું વર્ષ હશે. 12મું ધોરણ એટલે સ્કૂલિંગનું છેલ્લું વર્ષ અને તમારા જીવનનું સ્કૂલિંગનું સૌથી મહત્વપૂર્ણ વર્ષ પણ હશે. અને એ વર્ષમાં જો તમને અંગ્રેજી વિષયમાં બે શિક્ષકોનો સંપૂર્ણ સપોર્ટ મળી જાય તો, પૂરેપૂરું માર્ગદર્શન મળી જાય તો, પહેલા દિવસથી માંડીને છેલ્લા દિવસ સુધી અંગ્રેજી ભાષામાં કોઈ પણ તકલીફ ન પડે એની પૂરેપૂરી જવાબદારી અમે લઈ લઈએ તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે વિદ્યાર્થી મિત્રો. તમારા માટે લોન્ચ કરેલી છે ધોરણ 12 સ્પેશિયલ imp બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, લાઈવ ભણાવવામાં આવશે તમને. જેમ સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણાવો છો ને એમ લાઈવ ભણાવવામાં આવશે. ને આપણા લાઈવનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે આ લાઈવ લેક્ચર્સને આખા વર્ષ દરમિયાન જ્યારે પણ જોવા હોય ત્યારે પણ રેકોર્ડ કરેલા લેક્ચર તમે જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ વર્ષે વચ્ચે તમને લેવામાં આવશે અને વોટ્સએપ સપોર્ટ તો ભાઈ તમારા માટે 24/7 તૈયાર છે. હાલમાં પણ ધોરણ 12ના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે ને એના માટે પણ imp બેચ શરૂ જ છે, બરોબર? એમના રિવ્યૂઝ જે છે હું તમને એક વખત શેર કરીશ, એના આધારે પણ તમે જે છે આ બેચમાં જોડાવું કે ન જોડાવું એનો નિર્ણય લઈ શકશો. પણ વિદ્યાર્થી મિત્રો, આવતા વર્ષે પણ આપણે આ બેચ કન્ટિન્યુ રાખવાની છે અને તમને જે છે આપણે સંપૂર્ણ માર્ગદર્શન સાથે આગળ લઈ જવાના છે. અને હજી એક વસ્તુ, એક સવાલ હોય બહુ મોટો કે ભાઈ અંગ્રેજીમાં વાંચવું શું?
વાંચવા માટેનું મટીરિયલ નથી મળતું. તો વિદ્યાર્થી મિત્રો, ઈ પણ ટેન્શન તમારું દૂર થઈ ચૂક્યું છે. તમારા માટે વાંચવા માટેનું સંપૂર્ણ સાહિત્ય, imp પ્રશ્નો સાથે, વારંવાર પૂછાતા પ્રશ્નો સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન અને પાછું કલરફુલ ડિઝાઇનમાં. હા, વાંચતા વાંચતા કંટાળો ન આવવો જોઈએ ને, એનું પણ ધ્યાન રાખવું પડે ને. તો એ બધી વસ્તુ તમારા માટે તૈયાર છે. એ પીડીએફ કોર્સ તમારા માટે માત્ર ને માત્ર 99 રૂપીઝમાં અવેલેબલ કરવાનો છે. પણ જો તમે આપણી બેચમાં જોડાયેલા છો તો આ કોર્સ તમારા માટે તદ્દન ફ્રી. તો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક આપેલી છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, આગળ વધીએ. ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે સમરી માટેનો. લખીશું આપણે heading Trust and Triumph, a boy's journey in martial arts. બરોબર છે? તો લખીશું આપણે, A young boy under the guidance of his sensei competes his first martial arts tournament. Initially, he wins two matches with ease but faces greater challenges in the subsequent round. Using his skill and perseverance, he managed to overcome the difficult opponent in the third match. In the final match against the more experienced and physically superior opponent, the boy struggles, prompting the referee to intervene out of concern. However, the sensei insisted the match continue, demonstrating trust in the boy's capabilities. Ready છે? ચાલો, ચોથો પેરેગ્રાફ આપણી સમક્ષ રજૂ છે, જેમાં આપણે લખીશું પહેલા તો heading Pioneer 10, a message of friendship from the stars. લખીશું એમાં Doctor Singh examines photographs of a spacecraft, identifying it Pioneer 10, a probe launched from Earth in 1972. This spacecraft was sent by Earth aliens carrying information about the humanity and life on Earth. Encoded a plant with the intention of reaching intelligence life in outer space. Astonishingly, the spacecraft has returned, seemingly intercepted by extraterrestrial beings who decoded the information and sent back as a gesture of friendship. X-ray scans confirm absence of any danger inside. Okay, ચાલો, પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેમાં લખીશું આપણે હેડિંગમાં તો પહેલા Rumours in Propaganda, a sweeper's struggle. બરોબર? While visiting homes to sell his goods, Sitaram overheard a lady, Mrs. Srivastava, mentioning her need for a sweeper.
Sitaram offers to connect her with a sweeper boy who wants to leave his current job at a bank due to unpaid wages. Mrs. Srivastava agrees to meet the boy. Later, while shopping in the market, Mrs. Srivastava discusses clothes with her friend, Mrs. Bhushan, before casually sharing the news about the Seth Govind Ram's bank struggling to pay his employees, citing the sweeper's unpaid wages as an example. Okay, ચાલો આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, એક બહુ સરસ મજાની વાત તમારા માટે કરવાની છે કે તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ, ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી બોલી શકે એવા લક્ષ્યાંક સાથે વિદ્યાર્થી મિત્રો આ કાર્યક્રમ તમારા માટે રજૂ કરેલો છે. આ કોર્સ તમારા માટે બનાવેલો છે. તમારા લેવલના કોર્સેસ અવેલેબલ છે. બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ તમારા માટે તૈયાર છે કે જેમાં તમે જોઈન થઈ શકો છો અને તમારા ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકો છો. બરોબર છે? વધુ માહિતી માટે 7046222254 આપણો મોબાઈલ નંબર છે જ તે, અને ડેમો લેક્ચર જોવા માટેની લિંક પણ તમને આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે કે ખરેખર અંગ્રેજી જે છે ઇમ્પ્રૂવ થઈ શકે એમ છે કે કેમ, કારણ કે અમારો ટાર્ગેટ છે કે ભાઈ ગુજરાતનો દરેક વિદ્યાર્થી જેને અંગ્રેજી બોલવામાં ખચકાટ અનુભવાય છે એ બધી ખચકાટ દૂર કરવાની થાય છે, બસ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમે જે છે વધુ માહિતી મેળવી શકો છો. અને એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જો તમારા માટે અલગ અલગ બધા વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, બરોબર છે, અને એમાં દરરોજની માહિતી ડે ટુ ડે અપડેટ્સ જે છે જાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ વોટ્સએપ ગ્રુપમાં. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 10નો સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.